તો આ સાથે જ સુરતની વાત કરીએ તો સુરતમાં નિલેશ કુંભાણીનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા રેલવે સ્ટેશન ખાતે બસ પર સ્ટીકર લગાડવામાં આવ્યા હતા અને આ પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નિલેશ કુંભાણી લોકશાહીનો હત્યારો છે. તો સુરતની પ્રજા હવે રોષે ભરાઈ છે અને નિલેશ કુંભાણી વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને લોકશાહીનો હત્યારો છે તે પ્રકારના પોસ્ટર્સ લગાવ્યા છે. તેમનો ફોટો પણ જોવા મળી રહ્યો છે. આ વિરોધ જોવા મળી રહ્યો છે સુરતમાં.
નિલેશ કુંભાણીનો વિરોધ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. રેલવે સ્ટેશનના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ પોસ્ટરો બસ પર લગાવવામાં આવી રહ્યો છે. પોસ્ટરની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મતદારોનો ના મત અધિકાર પર તરાપ મારનારા ગદ્દાર નિલેશ કુંભાણીને શોધે છે સુરતના મતદારો, એવા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આપણે કાર્યકર્તા જોડે વાત કરીશું, શા માટે વિરોધ કરવામાં આવ્યો?
નિલેશ કુંભાણીએ કોંગ્રેસ પક્ષ સાથે ગદ્દારી કરી છે, એના કરતાની મોટી ગદ્દારી આ શહેરના 2.5 લાખ મતદારો સાથે કરી છે. એના કારણે અમે સુરત શહેરના આજે અલગ અલગ વિસ્તારોમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલો છે.
જી, કે કઈ કઈ જગ્યાએ પોસ્ટરો લગાવવામાં આવ્યા?
અત્યારે અમે હાલ સુરત સ્ટેશન વિસ્તારમાં કાર્યક્રમ રાખેલો છે, અલગ અલગ વિસ્તારમાં કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને ખાસ કરીને નિલેશ કુંભાણી ક્યારે સુરત આવે એની આ સુરત શહેરના મતદાર રાહ જોઈને બેઠા છે.
નિલેશ કુંભાણી સુરત આવે તો કઈ રીતનું તેમનું સન્માન?
નિલેશ કુંભાણી સુરત આવશે, અમે એની રાહ જોઈએ છે. એને જેટલી ભાજપના ખોળામાં બેસવું એટલે ખોળામાં બેસે, જેટલો પોલીસનો બંદોબસ્ત એટલો પોલીસનો બંદોબસ્ત લઈ સુરતનો કોંગ્રેસનો કાર્યકર્તા એને મેથી પાક આપશે.
બીજી તરફના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે રીતના આ પોસ્ટરો જે છે તે હજુ પણ લગાવવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે બસ પર આ પોસ્ટરો લગાવવામાં આવી રહ્યા છે કે નિલેશ કુંભાણી લોકશાહીનો હત્યારો છે એવું સૂત્રો થકી એક પોસ્ટરો લગાવવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે અહીં સિટી બસની ઉપર મતદારોના મતાધિકારનો તરફ મારનારા નિલેશ કુંભાણીને શોધે છે સુરતના મતદારો એવું કોંગ્રેસના કાર્યકર્તાઓ હાર્યા છે. એટલું જ નહીં પરંતુ શહેરની અંદર ઠેર ઠેર વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. સાહિદ જગતાપ, GST.